વિરામ બાદ અમારી વિશેષ રજૂઆત મિસિંગમાં આપની સાથે હું છું વિની. કેટલીય માનતાઓ પછી ભગવાને એક દીકરો દીધો, લાડકોડથી મોટો કર્યો. માતા પિતા પોતાને ન મળેલી સુખ સુવિધાઓ દીકરાને આપવામાં લાગી ગયા. પોતાના અધૂરા રહી ગયેલા સપનાઓ એ દીકરાની આંખમાં જોવા લાગ્યા. મોહિલ નામનો કાનુડા જેવો દીકરો 8 વર્ષનો થયો. દીકરો જેમ જેમ મોટો થયો, મા બાપને જીવન સાર્થક થતું લાગવા લાગ્યું. પણ કહેવાય છે ને કે ખુશીઓ લાંબો સમય નથી ટકતી, તેમ આ અભાગ્યા માતા પિતાના નસીબમાં પણ એક એવું દુઃખ આવ્યું કે આજ દિન સુધી એ કાળમુખો દિવસ ભૂલી નથી શક્યા. ગ્રાઉન્ડમાં સાયકલ ચલાવવા ગયેલો દીકરો ક્યાં ગાયબ થયો તેની કોઈને ભાળ નથી. આ વાતને 28 વર્ષ થયા છે અને દીકરાની માતાના મનમાં એક જ સવાલ છે કે મારો મોહિલ ક્યારે આવશે?
છેલ્લા 28 વર્ષથી દીકરાની ચાતક નજરે રાહ. દીકરાની રાહમાં આખી ઉંમર વીતી ગઈ. દીકરાનો ચહેરો જોવાની આશાએ જીવન નિર્વાહ. દીકરાની રાહમાં જીવન કાઢવું કેટલું મુશ્કેલ હોય છે તે તો રાજકોટના મોરધરા પરિવારથી વધારે કોણ સમજી શકે? દીકરાની રાહમાં એક તરફ આશા, પ્રેમ અને અપેક્ષાઓ હતી, તો બીજી અથાગ પ્રયાસો કર્યા, ઘર બહાર પોસ્ટર લગાવ્યા, દેવી દેવતાઓની માનતા માની, પણ કુદરતને કંઈક ઓર જ મંજૂર હતું. દીકરાને શોધી આપનારને 1 લાખ રૂપિયાનું ઇનામ પણ રાખ્યું, પણ હાથ લાગી તો ફક્ત નિરાશા.
દીકરાના વિરહમાં બ્લેક થયેલી જિંદગીના દિવસોની ગણતરી બ્લેક બોર્ડ પર રાખી રહ્યા છે. દીકરો 28 વર્ષથી ગાયબ છે, પણ માતા પિતાને આશા છે કે એક દિવસ તેમનો તારણહાર જરૂર આવશે. ઘરના દરવાજા સામે તાકીને બેસી રહેલા આ દંપતીને પોતાના વહાલ સોયાની આજે પણ રાહ છે.
સેન્ટ મેરી સ્કૂલની અંદર મીડિયમ ઇંગ્લિશમાં ભણતો, ખૂબ જ હોશિયાર હતો. 98% જેવા એના માર્ક્સ આવતા. અને એનું રોજિંદુ જે કાર્ય હોય કે ભાઈ એનું સાયકલ અમે સાફ કરતા હોય કે એના બૂટ સાફ કરતા હોય, એ ગયા પછી એ યાદી હંમેશા તાજી રહે કે અત્યારે અમે જાય છીએ ને મૂકવા જાય છીએ. એટલે આજ દિવસ હજી સુધી હવે છેલ્લા એકાદ વર્ષથી થોડું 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 ઓછું કરી નાખ્યું છે અને બાકી 26, 27 વર્ષથી એની પ્રવૃત્તિથી અમે જીવન જીવ્યા છીએ અને જીવી છીએ.
એ છે તમારી જોડે એ રીતના જીવો છો તમે.
હા, અમારી એ છે એમ જ લાગે બારે ગયો છે, અમે એવું જ માની, આવશે હમણાં, હમણાં આવશે એમ કરીને સમય પસાર થઈ જાય, રાત વહી જાય. રાતના આજની તારીખમાં હું એને જ્યારે એમ થાય મારા મનમાં કે મારા સંતાનને લઈ ગયો, એ કેમ ખાતો હોય છે, કેમ પીતો હોય છે, કેમ રહેતો હોય છે, કેમ કપડાં એને ચેન્જ કર્યા છે, એને હથેળીમાં રાખ્યો હતો, એને નાનો હતો ત્યારે એને ખવડાવવા માટે એક રોટલી ખવડાવતા, એને જમાડવા માટે અમારે 1-1.5 કલાક વહી જતી. એટલે આ પરિસ્થિતિ એ મોટો થયો, જેમ જેમ મોટો થતો ગયો એમ પોતાની રીતે પછી કરતો હતો. પણ હવે પરિસ્થિતિ પ્રમાણે માણસને જીવવાનું હોય અને જીવી છે. અને આજે એની યાદમાં હજી અમે ઘણી બધી વસ્તુ, એનું ટેબલ છે, એની સાયકલ છે, એના બૂટ છે, એની પથારી છે, અને આ બધું અમે રોજ એક વખત તો એની ઉપર નજર કરી અને પછી બારણે નીકળી. આ રોજિંદો કાર્યક્રમ છે.
એ નાનો હતો ત્યારે તો તમે એને શોધતા હતા, પણ હવે એવી આશા છે કે એ શોધતો તમારી પાસે આવે.
ના, હવે શરૂઆતમાં એવું હતું કે બાળક છે, હવે એને રાજકોટ કોડ નંબર હોય, ટેલિફોન નંબર, ત્યારે તો ટેલિફોન હતા, કોઈ મોબાઈલ નહોતા કે એવું કોઈ નહોતું, વોકી ટોકી પેજર આવતા. એને અમારા નંબરની ખબર હતી, પણ એ ક્યાંથી કેવી રીતના કરવું એ તેને ખબર ન પડે. અને જે લઈ ગયા હોય માણસ કોઈ ફોન થોડા કરવા દે. એક બીજી વસ્તુ એ છે કે જ્યારે આપણને એમ કે આજે આવશે, હમણાં આવશે, હમણાં આવશે કરતાં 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 અમે જમતાય નહીં.
21 મે 1997નો એ દિવસ યાદ કરીને મોહિલના માતા રસીલાબેન આજે પણ કાંપી ઉઠે છે. તેમના માનસ પરથી એ વાત દૂર જ નથી થતી કે જીવથી વહાલા દીકરાને સ્કૂટર પર કોઈ ઉઠાવી ગયું હતું. મોહિલના ગુમ થયાને 28 વર્ષ થયા, પણ આ માતા પિતા એ જ દિનચર્યાથી આજે પણ જીવી રહ્યા છે. રસિકભાઈએ મોહિલના ગયા પછી વાળ પણ નથી કપાવ્યા. રસીલાબેન ભગવાનને દીવો કરીને રોજ પ્રાર્થના કરે છે કે તેમના જીવનમાં પણ સોનાનો સૂરજ ઉગશે અને મોહિલ પાછો આવશે. મોહિલ સાથે બનેલી ઘટનાનો એ દિવસ અને આજનો દિવસ આ માતા પિતાએ રાત્રે વાળું કરવાનું બંધ કરી દીધું.
મારા છોકરાને ખબર નથી મને ક્યાં છે, અને હું આને ભણાવું છું. પણ
તમે 28 વર્ષ રાહ જોઈ છે આની, અત્યારે શું કહેશો એના વિશે?
એટલે એના વિશે એમ જ કહું ભગવાનને કે મને સાજો નરો એકવાર બતાવી દે.
જ્યારે ગુમ થયો હતો ત્યારે તમે એમની જોડે જ હતા.
હા, અમને એમ હતું કે આ છે ને શેરીમાં ચક્કર મારતો હશે કે આ કોક બોલાવ્યો હશે, કોઈ અજાણ્યા સ્કૂટરમાં તો બેસે જ નહીં કોઈ દિવસ. અને એ થતો હતો એટલે મને એમ કે હમણાં આવશે, પણ ખુશ્બુ કે એ નથી માનતો, એટલે પછી અમે ઊભા થઈને ત્રણેય ન્યા ગયા એ બાજુ. ત્યાં એ ખુશ્બુએ જોયેલું, બાકી અમે કોઈ જોયેલું નહીં, સ્કૂટર પર બેસીને ગયો.
આ વૃદ્ધ માતા પિતાની ઈચ્છા છે કે રાત્રે વાળું ત્યારે જ
છોકરા હોય મોટા એવડા જ થયા મોહિલ જેવડા, કોઈ એક વર્ષ નાનું કોઈ મોટું, મારા બધા ભાનેડાના, તો એ બધાના મેરેજ થાય, કોઈની સગાઈ થાય, તો મને હૃદયમાં એમ થાય મારે બહુ આવી ગયું આજે, એવો વિચાર આવે મનમાં. પછી હશે આપણા ભાગ્ય એમ થાય.
અત્યારે મોહિલ જ્યાં બી હશે, કદાચ 35 વર્ષનો થઈ ગયો હશે, એક મા તરીકે તમે શું આશા રાખી રહ્યા છો કે એ પરત આવે?
આવશે 100%, મનમાં એમ થાય. ઘડીક નિરાશ થઈ જાવ પછી પાછું એમ થાય કે આવી જશે, આવી જશે. બીજું તો શું કહું,
એ પરત આવે એની માટેની તમે શું તૈયારીઓ કરી રાખી છે? એ આવશે શું કરશો તમે?
તૈયારી બધી રીતે રાખી છે. મને યાદ જ છે કે આવશે તો આમ કરશું, આમ કરશું. આને કહું ઘણી વાર કે ભલે રહ્યું, શાંતિથી રાખો, અત્યારે ભલે આપણે સાદગીથી મેં કીધું જીવીએ, પણ એના માટે કંઈક તો કરશું ને આવશે તો. બાકી પછી બધા સહકાર આ બધાનો મળે એના હિસાબે ઊભી રહેવું તો ટકી ન શકું. મારા સ્ટાફે એટલો સહકાર આપ્યો, આ લોકોના ભાજપવાળા અને મારા ભાઈ કશ્યપભાઈ બહુ સહકાર આપ્યો એણે.
માતા પિતા માટે તો મોહિલની રાહમાં એક એક દિવસ એક વર્ષ જેવડો થઈ રહ્યો છે.
તેના બૂટ, મોહિલ સાથે જોડાયેલી એ દરેક યાદોને પોતાનાથી અળગી નથી થવા દેતા. દીકરો નહીં આવે ત્યાં સુધી દંપતીએ જમીન પર સુવાની ટેક લીધી છે.
ભગવાનને પૂજા પાઠ થાય પછી જ પાણી પીવું, ત્યાં સુધી ન પીવું. એટલે એને પ્રાર્થના કરું, રૂમમાં છે ને એનો ફોટો છે એના ઉપર હાથ ફેરવું, શું ત્યારે હાથ ફેરવું કે મારો દીકરો કંઈક સૂતો હશે.